हमारे यहाँ ऐसा ही होता है।
પાંચસો રન की साझेदारी हो गई है।
आरंभ करते हैं इस महामुकाबले।
દડો ઉપર લીધો છે.
આજે ક્રિકેટ રમવાનું મન થાય છે.
ગુડ આફ્ટરનૂન ગાઈસ, જે બપોર થઈ ગયા છે, થોડું કામ હતું.
આ જો શું લખેલું છે, હિતેશ એનો દડો આ વાપરી છે. હવે કોણ હોય કોને ખબર. આ મહિલો અમને રસ્તામાં.
બે બીજા લોકો પણ આવી ગયા છે, ત્રણ. જાવીદ આવી ગયો છે, જયદીપ આવી ગયો છે. ક્રિકેટ રમી નાખવું છે, રવિવારની મોજ.
રવિવારની મજા, રવિવાર રજા ને મજા.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो।
આવી ગયો જો લોગર આવી ગયો આપણો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
બધાને ભેગા કરવાનું થઈ છે.
ભેરા કરીને રમવું ક્યાં એ તો કે તું મને.
એ જ રમવાનું થઈ છે.
પટ પટ આ રોડ,
આ જો આ ઘર રોડ.
હમ. એટલે એમ નહીં, ઘર અહીંયા છે, રોડ અહીંયા છે, ઘરમાં જાહે તો કરવાનું હું દહીં નહીં દડો પાછો.
क्या बोला क्या बोला?
તો
હું દડો નહીં દે.
બેટની ખરીદી ગયા શિયાળે કરી હતી, થોડોક ટાઈમ નહીં હતા પછી મૂકી દીધું તો હકેલીને અત્યારે પાછું કામ આવી જાય.
ભલે.
કા ભાઈ, કા ભાઈ, હવે સચિનને બોલાવવા જાય છે. જાડેજા.
क्या बात है जी, एक्टिंग की बादशाह कसम से।
આપણે બધાય લાગે.
अबे साले।
तो चलिए शुरू करते हैं।
કોટ બોટ ઉતાર નાખ્યો. કોટ નથી, એકચ્યુઅલીમાં જેકેટ છે, કોટની જેમ પહેરે છે.
ગરીબી આવી ગઈ.
હા હા ને, ગરીબના દાંત દેખાડવાને અલગ હોય અને ચાવવાને અલગ હોય, તો ખબર ને?
મારું મારું
એ કે ગરીબી આવી ગઈ એમ વાત કરે આપને.
મારું સ્વેટર ભાડે દીધું.
ભાડે દીધું હોય તારું સ્વેટર.
કામી લેવાના બધું.
क्या बात, ये बात है।
જય એમ.
તારી ગાડી તપે નહીં ભાઈ. હા એમ રાખજો ને, સારું તપાઈ ગયું. હાલો સાહેબ, રમવું ને?
मैच कब शुरू होती?
સચિન આવી ગયો છે ઉઠીને. ધીરે ધીરે પબ્લિક ભેરું થઈ છે. એમની આમાં દડો અંદર ક્યાંય વયો જાહે તો પછી.
નહીં, આપણે બાદ છે. મારો વિચાર છે ઓલા ત્રણ લઈ આવી, આ બે લઈ આવી.
ઈ પાછા મૂકવા જવા અઘરા થઈ પડશે.
आज मूड नहीं कर रहा, इसे कल देखते हैं इस काम को अभी।
આ આ હું એલાવ તમે સ્ટમ્પ આટું લેવા શું છે આ?
રોડે સરકારનો.
હમ સ્ટમ્પ એ સરકારના, રોડે સરકારનો.
દડો બેટા જ આપણું.
अब देख तू, अब सीधा बेटा कमिश्नर को कॉल लगाता हूँ मैं।
વાહ રે વાહ, હું તારા સ્ટમ્પ છે.
નહીં નહીં, ઘણું બસ એટલું જ. ત્રણ રાખો સાહેબ, કયો કાવટ ના હવે.
<laughs> તું તારા મને ગમે એટલા તું રાખી દે ને તોય હું આઉટ ના થાવ.
अरे एलविश भाई के आगे कोई बोल सकता है क्या?
રાહુલ ખબર ને પેલા દડે પાડી દીધો તો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ઈ આપણું ઈ આપણે ના હોય કોઈ દી.
અરે કાં ભાઈ?
Two thousand years later.
બેટ પકડી લીધો ભાઈ, હવે ટ્રાયલ ટ્રાયલ કરે છે.
और ये मैच की पहली बॉल, ये फरियाद टोसर ने उठा दिया।
જો આ ગયો. હવે ફિલ્ડિંગ તો સેટ છે. નંબરીઓ બંબરીઓ કઈ પડ્યું કે ટીમ પડી શું છે? મોટેથી તો બીજો નંબર મારું.
બીજો હું મોટો.
જા જા, હું મોટો છું. બીજો નંબર આપણો. કેટલા હું હાલે તારું? એટલી નથી ખબર, એટલો વાર લાગે વિચારતા કેટલા હું હાલે તને એ નથી ખબર.
ધિક્કાર હે હમ પર.
હાલો, એક વિકેટ પડી ગઈ છે. ઓ તેરે ભાઈ કા દા આ ગયા, તેરા ભાઈ કા દા આ ગયા.
और ये देखिए the myth, the legend, the Mahi Dhoni.
એક ને એકાવન થઈ જોઈ છે.
કેટલી ઘણી રમું જોઈ લેજે, જોઈ લેજે.
Are you comedy me?
Z out, out Z.
बहुत लंबा सिक्स।
छह है भाई, अब तक का सबसे लंबा छक्का I P L का।
ઘડીકમાં તો ભીદવાડી દીધા બધાયને.
कट कर देना प्लीज इसे।
એ કે હવે દડા તું લેવા જાજે એમ કેવા માંડ્યા.
और ये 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 क्या एम्पायर डी आर एस क्यों ले रहा है?
Umpire D R S.
जी ये उंगली क्यों कर रहा है? ये डी आर एस है जी।
ચીટિંગ કરી, ચીટિંગ.
फरियाद टोसर की ये शतकीय पारी क्रिकेट जगत में हमेशा हमेशा याद रखी जाएगी। उनतालीस बॉलों में एक सौ बयालीस।
આડા ગયા એટલે આ તો ઓરિજિનલ પીચ હોય ને તો આડામાં છક્કા ને છક્કા જતો હોય, ખબર?
એને એક થઈ જોઈ લે.
કાંઈ વાંધો નહીં, ધોઈ નાખ્યા બધે, ધોઈ નાખ્યા બધાને. ઓહો કરાવી દીધું, ઓહો. એ કે આઉટ જ નથી થતા એ કે.
દડામાં હું દાંડુ કાઢી દેવા, મને ઓવર દે ને તો.
છેલ્લો રાખ્યો, જો આવ્યો પાછો. લે હાલો, રેડી રેડી, ટપ્યો એક હાથે કમ્પ્લીટ. જાવેદ, આ મારે તો દસ મિનિટ થઈ ગઈ, તારે તો બે મિનિટ ના થઈ. સીધા દડા મારવાનો હું આપણો સીધો જ જતો. આ તો ત્રણ આડા ગયા એમ આઉટ થઈ ગયા, બાકી હજી ના થયો હોત. જયદીપે તો ખાલી બેટ પકડ્યું એટલી વાર લાગી અને આઉટ થઈ ગયો. એટલે આને ઇન્ડિયા ટીમ વાળા જોઈ લેજો થોડુંક આપણી રમત કેમ છે, આપણી રમત બાકી.
क्या बात है सर, क्या बात है સર.
જો આઈલો આવે છે ધીરે ધીરે.
क्रिस का सुनने का गाना।
ઓહો થઈ ગયું, એક જ દડો રમ્યો બિચારા. હજી જો ઓલો આવ્યો હે, આ પાછળ ઊભો ઊભો કંઈક કરતો હતો કે હું કરી નાખો ને આમ કરી નાખો તેમ કરી નાખો. હવે એનો વારો છે કોહલી ને. હા પાછો આવ્યો, પકડજો છોકરાઓ.
नो बॉल, घुमा दे बल्ला चारों तरफ को।
એ અરે કાના, મોબાઈલ યાર, મોબાઈલ મૂકવાનો હતો.
સાલે તું.
જિંદગી મૂકી દીધી, મોબાઈલ ના મૂક્યો. કેચ મુકાઈ ગયા છે પ્રતિકના, ત્રણ કેચ. ઊભો ઊભો ફિફ્ટી ફિફ્ટી કરે છે. રમવાનું છે.
आज मूड नहीं कर रहा।
દસ મિનિટથી વધારે ટાઈમ થઈ ગયેલો પ્રતિકને દા લેતા. જાવેદ બોલિંગ ફેંકવામાં છે, ક્યારનો બોલિંગ ફેંકે છે, હાથમાં મોબાઈલ પણ લઈ લીધો છે. અને હવે બાકી બધા ફિલ્ડિંગમાં પાછળ ઊભો ગયેલા છે. પ્રતિકે પાછો શોટ માર્યો છે, કેચ આવ્યો છે પણ બહુ આગો છે, નો ભેગું થયું.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ન્યા જ ઊભો રહે છે, બસ ન્યા જ ઊભો રહે છે. અને આ ભાઈ નીંદરમાંથી ઉઠીને આવ્યા છે, ફાકીનું નામ સાંભળીને આવ્યા છે. આ બે જણા ફાકી ફાકી કરતા હતા, આ ખાવા હાટુ આવ્યા છે. બકરાએ રસ્તો રોકી લીધો છે, બે વિકેટ ખરી ગઈ છે. પાછો બોલ ફેંકી દીધો છે એન્ડ આડા લઈ ગયા છે. પકડે જો પાછળ બધે ટાબરિયા બાધે હે દડા લેવા હાટુ. રેવા દો કૌશિકભાઈ, પકડતા નહીં મને, મારે કેચ પકડવો છે. એન્ડ આવ્યો,
क्या बात है जी, एक्टिंग की बादशाह कसम से।
પાછો આડો લાગી ગયો છે. હાલો એક ને બે, આડા ત્રણ લાગતા આઉટ છે, એટલે ધ્યાન રાખવાનું. પાછો શોટ મારી દીધો છે અને છોકરા દોડા દોડ કર્યા છે, વાંધો નથી, આપણે પીધો થતો નથી. પાંચસો રન की साझेदारी हो गई है।
फरियाद टोसर की ये शतकीय पारी क्रिकेट जगत में हमेशा हमेशा याद रखी जाएगी। उनतालीस बॉलों में एक सौ बयालीस।
ये क्या हुआ, ये क्या हुआ,
क्या हुई?
કઈ રીતે?
સાલે તું.
બસ ને કાના
ये मैदान में आ गए हैं विराट कोहली।
એ મેરામણ, જો તારામાં હિંમત હોય તો માર છક્કો.
પકડો, પકડી લીધો.
અરે ભાઈલા.
હા, એક જ દડો. કોહલી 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 ભાઈ, આપણો ભાઈઓદરનો કોહલી ભાઈ પેલા જ બોલ ઉપર આઉટ થઈ ગયો છે ને મોઢું છુપાવીને હાલે છે, મોઢું હંતાડે છે.
મોઢું હંતાડવાની ખાસ જરૂર છે. પાછો મોટા ભાઈનો વારો આવી ગયો છે. પાછી ફરીથી ઇનિંગ ચાલુ થઈ ગઈ છે. એન્ડ શોટ સારો હતો પણ કાંટામાં આવ્યો છે. કાના એન્ડ is beginning, પણ કાંટામાં દડો છે, જલ્દીથી લઈ લે. કેચ પકડવાનો, કેચ હું પકડવાનું? હા હા, ગુંદી ગાંઠી આવશે. કેશુ દાદાને કહી દઈએ અમે. આજ રવિવાર છે, ગુરુવારે પહોંચી જવાનું છે. એય છોકરાઓ પાછળ ઉભા રહેજો.
આ બોલ લેવા ગયો તો
સ્ટેન્ડમાં રાખેલો છે, કઈ વાંધો નહીં, એ બી આપને કામ આવશે.
તમારો તમારો કેચ મૂકવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
જા હે ને, આ એકાબીજી ફાકીના પ્રોમિસ કરે છે કે ફાકી મળી ગયા.
પણ હું થોડોક ખાઉં એવું એવું તો ઘણું જાતું.
એમ ના
એને
વાહ ભાઈ વાહ. પબ્લિક વધારે થઈ ગયો દડો ગતો આટો. એ તારી ઓડિયન્સ એકાદો ખીચામાં નાખીને આવ્યો તો ખબર ના પડે ને ભાઈ. લાલા કાકાનો શું નામ? કૃપાલ. હા ક્રિશા.
और ये एम्पायर का स्ट्रेटेजिक टाइम आउट का इशारा।
જે હમ
ચશ્મા નહીં, બે ચશ્મા નહીં, બે
ઈ ચશ્મા પહેરીને રમશે ભાઈ, રમવા દે એને.
આગળ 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 વડીલ દાબોડી હો.
આ લેજો, બહુ મોટું છે ને.
આપણે હાઈટ કરવાની છે.
આ
કોહલીનો ભાઈ છે.
હજી મોટો ઘણા ધણા રમી ગયો, મારા કરતા તો વધારે રમ્યો. કાંઈ વાંધો નહીં, મારા કહું તો ખરી, મારા કરતા વધારે રમ્યો, એમાં ના નહીં.
હે રાહુલભાઈ, હે રાહુલભાઈ,
घुमा दे बल्ला चारों तरफ को।
જોઈ લેજો મિત્રો, આ જેટલા રમે છે ને એ બધાય કુંવારા છોકરા હે. એનો સંબંધ કરવાનો થાય ને એટલે પૂછે ને છોકરાઓ શું કરે હે, આટા પાટા ને સીન સપાટા.
રાહુલભાઈ કે આગે કોઈ બોલ શકતા હે ક્યા? હે એ કિચા, આ ભાઈ અમારો ફિલ્ડર આવે છે. જો રમેશ, જો મોઢામાં લાગ્યો દડો. તારા જેવડું બે ઠેક રીશા.